નામ છે 108, પણ કામ છે એક, સૌનું દુઃખ હરતા એવા મારા દુંદાળા ગણેશ. આપણે સૌ જાણીએ છીએ કે વિઘ્નહર્તા ગણેશના એક નહીં પણ 108 નામ છે, પણ એમાંના 12 નામના સ્મરણ કરવાથી કોઈ પણ યાત્રા કે પરીક્ષા કે પછી આપણા કોઈ પણ કાર્યમાં આવતા વિઘ્નો દૂર થાય છે. પહેલું નામ સુમુખ, કે જે સુંદર મુખવાળા છે. બીજું નામ એકદંત, કે જે એક દાંતવાળા છે. ત્રીજું નામ કપિલ, કે જે સૂરજ જેવા પીળા રંગવાળા છે. ચોથું નામ લંબોદર, કે જેમનું પેટ મોટું છે. પાંચમું નામ ધૂમકેતુ, કે જે કળિયુગના ગણપતિનું નામ છે. છઠ્ઠું નામ ભાલચંદ્ર, કે જેને મસ્તક પર ચંદ્રનું તિલક ધારણ કરેલું છે. સાતમું નામ વિકટ, કે જે વિશાળ અને કદાવર છે. આઠમું નામ વિઘ્નનાશ, કે જે બધા જ વિઘ્નોનો નાશ કરે છે. નવમું નામ વિનાયક, કે જે વિનમ્રતાનું પ્રતીક છે. દસમું નામ ગણાધ્યક્ષ, કે જે બધા જ ગણોના અધ્યક્ષ છે. 11મું નામ ગજકર્ણ, કે જેના હાથી જેવા કાન છે. અને 12મું નામ ગજાનન, કે જેનું હાથી જેવું મુખ છે. તો હવે તમારા કોઈ પણ કાર્યની શરૂઆતમાં ગણપતિના આ 12 નામનું સ્મરણ કરવાનું ભૂલશો નહીં.